સુરત જિલ્લામાં તાજેતરમાં યોજાયેલા સ્નેહમિલનમાં કાજલ હિન્દુસ્તાનીએ પટેલ સમાજને ટાર્ગેટ કરી અને સમાજની દીકરીઓ વિરુદ્ધ એકદમ નિમ્ન કક્ષાનું કહી શકાય એવું ઘસાતું અને ભડકાઉ ભાષણ આપતા પટેલ સમાજ આઘાતથી સ્તબ્ધ થયો છે. ત્યારે હવે મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે સુરતમાં જાહેરમાં ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની મુશ્કેલીઓ વધી શકે છે. મોરબી પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ બદનક્ષીનો દાવો દાખલ કરવાની અરજી દાખલ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર કાજલ હિન્દુસ્તાની દ્વારા પાટીદાર દીકરીઓ પર આપેલા વિવાદિત નિવેદનને લઈ પાટીદાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિવાદિત નિવેદન મુદ્દે પાટીદાર મોરબી પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ માનહાનિનો દાવો દાખલ કરવાની અરજી દાખલ કરવામાં આવી રહી છે. કાજલ હિન્દુસ્તાની પાટીદાર સમાજની દીકરીઓ વિશે ટિપ્પણી કર્યા બાદ માફી ના માંગતા પાટીદાર સમાજમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને મોરબીમાં પાટીદારોએ મહારેલી યોજીને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે મનોજ પનારા સહિતના પાટીદાર આગેવાનો દ્વારા કાજલ હિન્દુસ્તાની સામે બદનક્ષીનો દાવો નોંધાવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે.
મનોજભાઈ પનારા આજે પાટીદાર સમાજની બેન દીકરી ઉપર જે પ્રકારે અભદ્ર ટિપ્પણી કાજલ સિંગાડાએ કરેલી હતી, એને માફી માટે પણ અમે વારંવાર કીધેલું કે ભાઈ પોતાના શબ્દો પાછા ખેંચે, પરંતુ આ બેન છે જિદ્દી છે અને કોઈના કૈયામાં નથી, કોઈની વાત સ્વીકારે એમ નથી. એટલા માટે સમય અવધિ પૂરી થતાં અમે આજે બદનક્ષીનો દાવો માન્ય કોર્ટમાં રજૂ કર્યો છે. અમારા વકીલ સાહેબોએ, અમારી ટીમ આખી પાટીદાર સમાજના બધા આગેવાનો સાથે આ દાવો રજૂ કરેલ છે અને આવતા દિવસોમાં હાઈકોર્ટમાં પણ અમે જવાના છીએ અને આ બાઈ બેન વિરુદ્ધ અમે બદનક્ષીનો દાવો પણ કરશું. કોર્ટ અને દ્વારા પોલીસમાં ફરિયાદ લઈએ એના માટે પણ હાઈકોર્ટમાં જવાના છે અને એક પીએલઆઈ પણ દાખલ કરવાના છે કે જેના કારણે આમને સ્ટેજ ઉપરથી એવા શબ્દો બોલવા માટેની પાબંદી આવે અથવા તો સ્ટેજ ઉપર જ જવાની મનાઈ ફરમાવાય, આ પ્રકારની પણ અમે એક અરજી હાઈકોર્ટમાં દાખલ કરવાના છીએ અને અત્યારે અમે બદનક્ષીનો દાવો રજૂ કર્યો છે.
મોરબી ઉદ્યોગપતિ અને સામાજિક લેવલે સંસ્થામાં કામગીરી કરું છું. સમાજના કાંઈ પણ કાર્ય હોય એમાં અમે તત્પર હોઈએ છીએ. જે કાજલ નામની વ્યક્તિએ જે સમાજની દીકરીઓ અને સમાજના ઉદ્યોગપતિ અને એની ઘરવાળી વિરુદ્ધ જે ષડયંત્ર અને ભાગરૂપે જે બફાટ કર્યો છે સુરત સભામાં, એના અનુસંધાને અમે એક કલેક્ટર ઓફિસે અને એસપી ઓફિસે પણ ગયા હતા, આવેદનપત્ર પણ આપ્યા હતા અને અલ્ટિમેટ પણ આપ્યું હતું, અડતાલીસ કલાક આ આપણે માફી માગે ને તો અમે કોર્ટના દરવાજે જશું અને જાહેર સભા પણ ભરીશું. તો એ અનુસંધાને અમે પ્રથમ મનોજભાઈ પનારાની જે એફઆરઆઈ આપણે દાખલ કરવાની હતી એ મુજબ અમે કોર્ટમાં માનહાનિ બદનક્ષીનો જે દાવો છે એ અમે આજે દાવો રજૂ કર્યો છે.
માનનીય.
અને એમાં પણ જો હવે આગળ કંઈ નહીં થાય તો અમે બીજા તાલુકા વાઇઝ આ બધા દાવા રજૂ કરશું અને એ પછી પણ નહીં થાય તો અમારા દરેક ભારત સમા પાટીદાર સમાજ છે ભારત વિશ્વ ભારતમાં બધાને આગેવાનોને બોલાવીને અમારા મોરબી ઉપર જે આ દીકરીઓ વિશે બોલ્યા છે એ વિશે જાણ કરશું અને મહાસભા બોલાવશું.